નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસને વાર શનિવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, pareshgoswamiની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, બંગાળની ખાડીમાં ફરી એકવાર વરસાદી સિસ્ટમ સક્રિય બની છે અને તે મધ્ય ભારત તરફ આગળ વધી રહી છે. આગળ વધતાની સાથે તે વધારે મજબૂત બનશે. હાલ બંગાળની ખાડી અને ઝારખંડ ઉપર લો પ્રેશર એરિયા છે, જે હવે મજબૂત બનીને ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. આ સિસ્ટમની અસરને કારણે મધ્ય ભારત, મહારાષ્ટ્રની સાથે ગુજરાતમાં પણ તેની અસર વર્તાવાની શરૂ થઈ જશે અને તેને કારણે રાજ્યમાં ફરી એકવાર વરસાદનું પ્રમાણ વધે તેવી શક્યતાઓ છે. આ સિસ્ટમ ઝડપથી આગળ વધશે અને તે મધ્યપ્રદેશ ઉપર પહોંચશે, જેને કારણે ગુજરાતમાં આગામી દિવસોમાં પણ ઘણા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. બંગાળની ખાડીમાં સર્જાનારી સિસ્ટમો ગુજરાત ઉપરથી કે નજીકથી પસાર થાય છે ત્યારે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસતો હોય છે. હાલમાં જ એક સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થઈ ત્યારે દક્ષિણ, મધ્ય, ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાયો હતો. હાલ દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી એક ઓફશોર ટ્રફ રેખા પણ સક્રિય છે અને તેની અસર ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો, મુંબઈ અને તેની આસપાસના વિસ્તારો તથા કોંકણના વિસ્તારો ઉપર થઈ રહી છે. આ વિસ્તારોમાં સતત વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે ગુજરાતમાં આગામી પાંચ દિવસ સુધી અલગ અલગ વિસ્તારોમાં હળવાથી ભારે પ્રકારના વરસાદની શક્યતાઓ છે. એટલે કે કેટલાક વિસ્તારોમાં હળવો તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. ત્રણ ઓગસ્ટના રોજ ગુજરાત રિજનમાં કોઈ સ્થળે અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવના દેખાતી નથી, જ્યારે ત્રણ અને ચાર ઓગસ્ટને બે દિવસોમાં ગુજરાત રિજનમાં અમુક સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ગુજરાત રિજનમાં દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતનો સમાવેશ થાય છે. એટલે કે રાજ્યના સૌરાષ્ટ્ર અને કચ્છ સિવાયના તમામ પ્રદેશો ગુજરાત રિજનમાં આવી જાય છે. હવામાન વિભાગે ગુજરાતમાં બે દિવસ સુધી વરસાદનું જોર વધારે રહેશે અને ત્યારબાદ વરસાદનું જોર ઘટવાની શક્યતા પણ દર્શાવી છે. જોકે વરસાદ સંપૂર્ણપણે બંધ નહીં થાય. હાલ ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદનું જોર ઘટ્યું છે અને ઘણા વિસ્તારોમાં વરસાદ બંધ પણ થયો છે. જોકે ફરીથી વરસાદનું જોર વધશે અને ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસવાનો છે.
હાલ બંગાળની ખાડીમાં રહેલી આ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર આવશે અને તે બાદ આગળ વધીને ગુજરાત પાસેથી પસાર થાય તેવી સંભાવનાઓ છે, જેની સૌથી વધારે અસર દક્ષિણ ગુજરાતના વિસ્તારોને થાય તેવી શક્યતાઓ છે. ત્રણ ઓગસ્ટના રોજ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા જિલ્લામાં વરસાદનું પ્રમાણ વધશે અને ઘણા વિસ્તારોમાં મધ્યમ અને તેનાથી વધારે વરસાદ થવાની શક્યતાઓ છે. આ ઉપરાંત પૂર્વ ગુજરાતના દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર, મધ્ય ગુજરાતના અમદાવાદ, વડોદરા, આણંદ, ખેડા સહિતના જિલ્લાઓમાં આ વિસ્તારોમાં પણ વરસાદનું પ્રમાણ વધશે અને બે દિવસમાં કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ થાય તેવી સંભાવનાઓ છે. દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, તાપી અને સુરતના વિસ્તારો, ભરૂચ, નર્મદા જિલ્લામાં વરસાદનું પ્રમાણ વધશે અને કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્ર અને કચ્છ રિજનમાં સિસ્ટમની અસર થશે, પરંતુ અતિભારે વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે. ભાવનગર, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધશે અને આ જિલ્લાઓના કોઈ એકાદ બે સ્થળે ભારે વરસાદ પડી શકે છે. બે દિવસ સુધી ગુજરાતના તમામ જિલ્લાઓમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, પરંતુ તેની સૌથી વધારે અસર ગુજરાત રીજન ઉપર થવાની છે. હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાતમાં પહેલી જૂનથી બે ઓગસ્ટ સુધીમાં સરેરાશ કરતાં ઓગણીસ ટકા જેટલો વધારે વરસાદ નોંધાયો છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં તેની સરેરાશ કરતાં સુડતાલીસ ટકા વધારે વરસાદ અને ગુજરાત રીજનમાં સરેરાશ કરતાં એક ટકા ઓછો વરસાદ નોંધાયો છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગામી વરસાદને લઈને નવી નક્કોર આગાહી દર્શાવી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે બે ઓગસ્ટથી સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરી ગયો છે. આશ્લેષા નક્ષત્રમાં સૂર્ય આવી ગયો છે એટલે વરસાદ યથાવત રહેશે. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું કે ત્રણથી લઈને દસ ઓગસ્ટ સુધીમાં રાજ્યમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. છ અને સાત ઓગસ્ટે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ આવી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું કહેવું છે કે ચોમાસાની ધરી સરકી ઉત્તર પૂર્વીય ભાગોમાં જશે. ઓગસ્ટમાં વરસાદ પૂર્વ ભારત, મધ્યપ્રદેશ, બિહાર, આસામ, દક્ષિણ ભારત તરફ રહેવાનો છે. તેમણે વધુમાં કહ્યું કે આ દરમિયાન ગુજરાતમાં વરસાદી ઝાપટા આવી શકે છે. અંબાલાલ પટેલે આગળ જણાવ્યું કે ત્રણ અને ચાર ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. તાપી અને નર્મદાના જળસ્તરમાં વધારો થશે. નદીઓમાં પૂર પણ આવી શકે છે. બુધ અને શુક્રના યોગને કારણે દેશમાં વરસાદની સ્થિતિ સારી રહી શકે છે. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે મધ્યપ્રદેશની સાથે ગુજરાતના ભાગોમાં પણ વરસાદ આવી શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે તેરથી લઈને પંદર ઓગસ્ટમાં મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે, જ્યારે સોળથી લઈને બાવીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં વરસાદ થવાની સંભાવનાઓ છે.
અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે દક્ષિણ ગુજરાત, ઉત્તર મધ્ય ગુજરાતમાં વરસાદ પડી શકે છે. તો ત્રેવીસ ઓગસ્ટથી રાજ્યમાં વરસાદી ઝાપટા ચાલુ રહેશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે રાજ્યમાં છવ્વીસથી લઈને ત્રીસ ઓગસ્ટ સુધીમાં વરસાદી ઝાપટાની આગાહી કરવામાં આવી છે. તેમણે વધુમાં જણાવ્યું કે સોળ ઓગસ્ટે મગધ નક્ષત્રમાં સૂર્ય આવતા સારો વરસાદ નોંધાશે. સત્તર ઓગસ્ટથી મચ્છર અને માખીઓનું જોર વધતા રોગચાળો ન ફેલાય તેની કાળજી લેવી પડશે. તેમણે વધુમાં જણાવ્યું કે ખરાબ હવામાનની વિપરીત અસર ઊભી થાય તો કૃષિ પાકોમાં રોગો આવી શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે અગિયાર અને બાર ઓગસ્ટના રોજ ગુજરાતના ભાગોમાં વરસાદ આવી શકે છે. તેરથી લઈને પંદર ઓગસ્ટમાં મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ પડવાનો છે. તો સોળથી લઈને બાવીસ ઓગસ્ટમાં ગુજરાતમાં ફરી એકવાર વરસાદનો વધુ રાઉન્ડ આવી શકે છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર મધ્ય ગુજરાતમાં આ દિવસોમાં વરસાદ પડી શકે છે. તો ત્રેવીસ ઓગસ્ટથી વરસાદી ઝાપટા રાજ્યમાં પડવાના છે. તો છવ્વીસથી લઈને ત્રીસ ઓગસ્ટમાં વરસાદી ઝાપટા ચાલુ રહેશે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ ઉપરાંત પરેશ ગોસ્વામીએ પણ આગામી વરસાદને લઈને નવી નક્કોર આગાહી દર્શાવી છે. મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં આગામી બેથી લઈને ચાર દિવસ સુધી વરસાદ પડવાનો છે. પરેશ ગોસ્વામીએ આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદની ગતિવિધિને લઈને માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં અત્યારે લો પ્રેશર સર્જાયું છે. આ લો પ્રેશરને કારણે ગુજરાતના અમુક જિલ્લાઓમાં વરસાદ પડવાનો છે. તેમણે બેથી લઈને ચાર દિવસ સુધી કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાનો છે તે અંગેની માહિતી આપી દીધી છે. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે અત્યારે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર તૈયાર થયું છે. જો કે આ લો પ્રેશર ખૂબ જ નબળું બન્યું છે, છતાં તેની અસર અડધા ભારત ઉપર થવાની છે. મધ્ય અને ઉત્તર ભારતના તમામ રાજ્યો ઉપર તેની અસર પડવાની છે. આ નબળા લો પ્રેશરનો શિયર ઝોન ગુજરાત ઉપર આવશે અને તેને કારણે વરસાદ પડવાનો છે. તેમણે ગુજરાતમાં વરસાદ અંગેની આગાહી કરતા જણાવ્યું છે કે આજથી બેથી લઈને ચાર દિવસ સુધી વરસાદ પડવાનો છે. આ વરસાદની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા અને આણંદના વિસ્તારો, નડિયાદ, છોટાઉદેપુર, દાહોદ અને મહીસાગરમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં અમુક વિસ્તારોમાં એકથી લઈને ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડવાનો છે. તો અમુક વિસ્તારોમાં બેથી લઈને ચાર ઇંચ સુધીનો વરસાદ નોંધાવાનો છે. દક્ષિણ ગુજરાતમાં એકથી લઈને બે ઇંચ જેવા સામાન્ય હળવા વરસાદી ઝાપટા નોંધાવાના છે. તો દક્ષિણ ગુજરાતમાં મોટા વરસાદની શક્યતા દેખાતી નથી. હાલ સૌરાષ્ટ્ર અને કચ્છમાં કોઈ મોટા વરસાદની શક્યતા દેખાતી નથી. બની શકે છે કે મોરબી અને સુરેન્દ્રનગર, બોટાદના અમુક ભાગોમાં પણ બેથી લઈને પાંચ ઓગસ્ટ દરમિયાન સારો વરસાદ પડી જાય. લો પ્રેશરને કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં સારો વરસાદ પડવાનો છે. એનાથી થોડોક નબળો વરસાદ દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઝાપટા પડવાના છે.
હવે મિત્રો આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, માંડવી, નલિયા અને ભડલી આજુબાજુના વિસ્તારોમાં ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર આજુબાજુના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, પાટિયા, શિશલી, પોરબંદરના વિસ્તારો, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કેશોદ અને માંગરોળના વિસ્તારો, વેરાવળના અમુક વિસ્તારો, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગર આજુબાજુના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી આજુબાજુના વિસ્તારો, બાબરા, ગોંડલ, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ શાપર, વેરાવળ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, સાવડી, વાંકાનેર, ચોટીલા અને થાનના વિસ્તારો, મોરબી, નવલખી, માલીવા, કુડા અને હળવદના વિસ્તારો, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ નોંધાવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, ડીસા અને પાલનપુરના વિસ્તારો, ધાનેરા, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, ભાટસણના વિસ્તારો, આ બાજુ સાંતલપુરના વિસ્તારો, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ, મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડીના વિસ્તારો, દસાડા, વિરમગામના વિસ્તારો, નળ સરોવર, અમદાવાદ, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડા, બાલાસિનોરના વિસ્તારો, તો આ બાજુ દાહોદ અને ઝાલોદના વિસ્તારો, પીપલોદ, ગોધરાના વિસ્તારો, ચાંપાનેર, છોટાઉદેપુર, બોડેલી અને ક્વાંટના વિસ્તારો, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાતના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો આ વિસ્તારોમાં ખાસ કરીને નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ આજુબાજુના વિસ્તારો, આણંદ અને તારાપુરના વિસ્તારો, ખંભાત, બોરસદના વિસ્તારો, વડોદરા, ચાંપાનેર, બોડેલી અને છોટાઉદેપુરના વિસ્તારો, ડભોઈ, કરજણ, શિનોર અને જંબુસરના વિસ્તારોમાં વીજળીના કડાકા-ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે.
તો કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, આજે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં પાંત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં ઓગણત્રીસ, રાપરના વિસ્તારોમાં ઓગણત્રીસ, ગાંધીધામના વિસ્તારોમાં છત્રીસ, તો માંડવીના વિસ્તારોમાં ઓગણચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભડલીના વિસ્તારોમાં છત્રીસ અને નલિયાના વિસ્તારોમાં છત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં પાંત્રીસ, સલાયાના વિસ્તારોમાં સાડત્રીસ, દેવભૂમિ દ્વારકામાં એકતાલીસ, ભાણવડના વિસ્તારોમાં અઠ્યાવીસ, તો પોરબંદરના વિસ્તારોમાં પાંત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં પચીસ, વેરાવળના વિસ્તારોમાં ઓગણચાલીસ, ઉનાના વિસ્તારોમાં છત્રીસ, મહુવાના વિસ્તારોમાં બત્રીસ, અલંગના વિસ્તારોમાં પચીસ, તો ભાવનગરના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં ચોવીસ, ગોંડલના વિસ્તારોમાં બાવીસ, જસદણના વિસ્તારોમાં ત્રેવીસ, તો બોટાદના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં પચીસ, ચોટીલાના વિસ્તારોમાં પચીસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં વીસ, મોરબીના વિસ્તારોમાં ઓગણત્રીસ, તો કુડાના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં ઓગણીસ, થરાદના વિસ્તારોમાં અઢાર, રાધનપુરના વિસ્તારોમાં એકવીસ, મહેસાણાના વિસ્તારોમાં સત્તર, હિંમતનગરના વિસ્તારોમાં અઢાર, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં પંદર, વિરમગામના વિસ્તારોમાં બાવીસ, ધોળકાના વિસ્તારોમાં પંદર, નડિયાદના વિસ્તારોમાં દસ, લુણાવાડાના વિસ્તારોમાં સોળ, ગોધરાના વિસ્તારોમાં પંદર, તો દાહોદના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં ઓગણીસ, વડોદરાના વિસ્તારોમાં ચૌદ, બોડેલીના વિસ્તારોમાં પંદર, તો આમોદના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં સત્તર, ભરૂચના વિસ્તારોમાં ઓગણીસ, સુરતના વિસ્તારોમાં બત્રીસ, વ્યારાના વિસ્તારોમાં પચીસ, આહવાના વિસ્તારોમાં ઓગણીસ, તો વલસાડના વિસ્તારોમાં એકત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.